અમદાવાદમાં સોનાની ચોરીનો ગુનો, 22.58 લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ શહેરમાં ચોરી અને નશીલા પદાર્થની હેરાફેરી જેવી ઘટનાઓ રોકવા પીએસઆઈ શ્રી વીએન પ્રજાપતિ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. મળેલી માહિતીના આધારે 24 વર્ષના રાહુલ અમૃતલાલ પટેલ, બાયડી, ખેરવાડા, ઉદયપુરના નિવાસી પાસેથી સોનાના પાંચ ટુકડા, જેનું કુલ વજન 205.970 ગ્રામ અને કિંમત રૂપિયા 16,43,000 રૂપિયા તેમજ અન્ય સામાન મળી 22,58,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ પૂછપરછમાં આરોપીઓએ કોઈપણ જરૂરી પુરાવા પ્રદાન કર્યા ન હતા અને તે શંકાસ્પદ જણાયો હતો, તેથી તેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.